સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં રવિવારની રાત્રે ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બોટલીવાલા સર્કલ પાસે અજાણ્યા વાહન ચાલકે એક ડાઇંગ મિલમાં નોકરી કરતા યુવકને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. પાંડેસરા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લઈ અજાણ્યા વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે.
મૃતક યુવકની ઓળખ આશ યાદવ તરીકે થઈ છે. આ યુવક મૂળ ઉત્તર પ્રદેશનો વતની હતો અને છેલ્લા ત્રણ વર્ષથી સુરતમાં રહીને ડાઇંગ મિલમાં નોકરી કરતો હતો. તે પાંડેસરામાં નોકરી કરીને ગોડાદરા ખાતે ઘરે પરત જઈ રહ્યો હતો, ત્યારે બાટલીવાલા સર્કલ પર આ દુર્ઘટના બની હતી. આશ યાદવના પરિવારમાં તેની પત્ની અને બે નાના બાળકો છે, જેઓ હાલમાં યુપીમાં રહે છે. આ યુવક એકમાત્ર કમાઉ સભ્ય હતો અને તેના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. અકસ્માતમાં તેનું મોત થતાં પરિવાર પર આભ તૂટી પડ્યું છે અને શોકની લાગણી વ્યાપી ગઈ છે. મૃતક યુવકના સુપરવાઇઝર અને સહકર્મી વિકાસ પાટીલે આ ઘટનાની વિગતો આપતા જણાવ્યું હતું કે આશ યાદવ અમારી સાથે કામ કરતો હતો. રાત્રે લગભગ નવ વાગે તે જોબ પરથી છૂટ્યા પછી બાટલીવાલા નજીક એક હોટલ પર તેણે ખાવાનું ખાધું હતું. ત્યારબાદ ઘર તરફ જવા માટે નીકળ્યો હતો અને બાટલીવાલા સર્કલ પર પગપાળા જ ચાલી રહ્યા હતા. વિકાસ પાટીલના જણાવ્યા અનુસાર આ યુવક રોડ ક્રોસ કરી રહ્યો હતો ત્યારે કોઈ અજાણ્યા વાહને બહુ ખરાબ રીતે ટક્કર મારી હતી, જેના કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. સુપરવાઇઝરને રાત્રે નવને સત્તાવન મિનિટે ફોન આવ્યો, જેના આધારે અકસ્માતનો સમય લગભગ નવ ચાલીસથી નવ પિસ્તાલીસ વચ્ચેનો હોવાનું માનવામાં આવે છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ યુવકનું સ્થળ પર જ મોત થઈ ચૂક્યું હતું. બનાવની જાણ થતાં જ પાંડેસરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તુરંત જ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે મૃતક યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સુરતની સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ ઘટનામાં હિટ એન્ડ રનનો ગુનો નોંધીને સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા વાહન ચાલકને શોધી કાઢવા માટે સઘન તપાસ શરૂ કરી છે. પોલીસે બાટલીવાલા સર્કલ અને આસપાસના વિસ્તારના તમામ સીસીટીવી કેમેરાના ફૂટેજ ચકાસીને ટક્કર મારનાર વાહન અને તેના ચાલકની ઓળખ કરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે.